नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
પીએમ શ્રી કુમાર શાળા મહુધા દ્વારા રિજીયોનલ સાયન્સ સેન્ટર ભાવનગર ખાતે એક્સપ્લોઝર વિઝીટનું આયોજન કરાયું. તારીખ 20/12/2024ના રોજ પીએમ શ્રી કુમાર શાળા મહુધાથી રિજીયોનલ સાયન્સ સેન્ટર ભાવનગર ખાતેનું આયોજન કરવામાં આવ્યું હતું. રિજીયોનલ સાયન્સ સેન્ટર ખાતે વિદ્યાર્થીઓને વિવિધ પ્રકારની ગેલેરી જેવી કે Nobel Prize gallery, bioscience gallery, electro machine gallery તેમજ મરીન ડ્રાઈવ ગેલેરીની મુલાકાત કરવામાં આવી તેમજ બાળકો પાસે પ્રત્યક્ષદર્શી અનુભવ કરાવવામાં આવ્યો હતો. બાળકોને આ બધી જ પ્રવૃત્તિઓમાં ખૂબ જ મજા પડી હતી. આ ઉપરાંત બાળકોને મનુષ્યની ઉત્પત્તિ કેવી રીતે થઈ તે અંગેની એક શોર્ટ ફિલ્મ પણ બતાવવામાં આવી હતી, જેને નિહાળવાની બાળકોને ખૂબ જ મજા આવી હતી. આ સમગ્ર પ્રવાસનું આયોજન શાળાના આચાર્ય શ્રી કલ્પેશભાઈ શાહ સાહેબના માર્ગદર્શન દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રવાસમાં તેમની સાથે શાળાના અન્ય શિક્ષકો શ્રીમતી રેખાબેન, શ્રી મૌલિકભાઈ, શ્રી પ્રજ્ઞાબેન અને શ્રી ભરતભાઈ જોડાયા હતા. આ પ્રવાસમાં શાળાના કુલ 45 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આખા દિવસ દરમિયાન બાળકોને સાયન્સ સેન્ટરમાં ખૂબ મજા આવી. વિદ્યાર્થીઓ, વાલીઓએ અને એસએમસીના સભ્યોએ શાળાના શિક્ષકો અને આચાર્યશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. Reporter Bharatbhai Talpada, GPMC news 24×7 live, Mahudha.